સાબરકાંઠાથી વડાલીના વેડા છાવણી ગામમાં ઓનલાઈન ઓર્ડર કરેલા પાર્સલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. ઓનલાઈન પાર્સલ કરેલા જે સામાન છે તેમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. ઇલેક્ટ્રિક સામાન મંગાવ્યો હતો અને તે ખોલતા જ બ્લાસ્ટ થયો છે, જેમાં બે વ્યક્તિઓના મોત થયા હોવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. એક બાળકીનું મોત થયું છે તો એક વ્યક્તિનું આ બ્લાસ્ટની ઘટનામાં મોત થયું છે, તો બે અન્ય વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ ઓનલાઈન મંગાવેલું પાર્સલ હતું, ઇલેક્ટ્રિક સામાન મંગાવ્યો હતો અને તે બ્લાસ્ટ થતા બે લોકોના મોત થવાના સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર વડાલીના વેડા છાવણી ગામની છે કે જ્યાં ઓનલાઈન ઓર્ડર કરેલા પાર્સલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. આ ઘટનામાં બે લોકોના મોત થયા છે, ત્યારે બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તો એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં ઓનલાઈન પાર્સલ કરેલા વસ્તુમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનામાં બે લોકોના મોત થયા છે તો બે વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સાબરકાંઠાથી વડાલીના વેડા છાવણી ગામમાં ઓનલાઈન ઓર્ડર કરેલા પાર્સલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. ઓનલાઈન પાર્સલ કરેલા જે સામાન છે તેમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. ઇલેક્ટ્રિક સામાન મંગાવ્યો હતો અને તે ખોલતા જ બ્લાસ્ટ થયો છે, જેમાં બે વ્યક્તિઓના મોત થયા હોવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. એક બાળકીનું મોત થયું છે તો એક વ્યક્તિનું આ બ્લાસ્ટની ઘટનામાં મોત થયું છે, તો બે અન્ય વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ ઓનલાઈન મંગાવેલું પાર્સલ હતું, ઇલેક્ટ્રિક સામાન મંગાવ્યો હતો અને તે બ્લાસ્ટ થતા બે લોકોના મોત થવાના સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર વડાલીના વેડા છાવણી ગામની છે કે જ્યાં ઓનલાઈન ઓર્ડર કરેલા પાર્સલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. આ ઘટનામાં બે લોકોના મોત થયા છે, ત્યારે બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તો એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો.